નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. મિત્રો, કાર્તિક પૂર્ણિમાના એટલે કે આજના દિવસે આ ત્રણ વસ્તુઓ ક્યારેય ન ખાવી. આ કોઈ સામાન્ય સલાહ નથી, આ આપણી પ્રાચીન પરંપરા, ધર્મશાસ્ત્રોની ચેતવણી અને સંતોના અનુભવનું સંકલન છે. કાર્તિક માસ સ્વયં પવિત્ર છે, તેનો દરેક દિવસ પુણ્ય આપે છે, પરંતુ જો આપણે અજ્ઞાનવશ કેટલીક વાતો કરી બેસીએ તો તે પુણ્યનું ફળ ઘટી પણ શકે છે. તેથી ધ્યાનથી સાંભળો, મન લગાવીને સાંભળો અને અંત સુધી રહેજો, કારણ કે અંતમાં વૃદ્ધિ, શાંતિ અને આશીર્વાદની ખાસ શીખ મળશે. સૌથી પહેલા એક નાની પ્રાર્થના કરો. પોતાની શ્વાસને ધીમી કરી લો, મનને શાંત કરો, બાહ્ય ઘોંઘાટને કેટલાક સમય માટે દૂર રાખો. આ કથા તમારી આત્મા સાથે સીધી જોડાણ કરનારી છે. આજના આ સંદેશનો સ્ત્રોત છે પૂજ્ય પ્રેમાનંદ મહારાજજી, જેમની સાધના, અનુભવ અને ધર્મજ્ઞાન વર્ષોનું ફળ છે. તેઓ હંમેશા કહેતા હતા કે પરંપરા માત્ર રિવાજ નથી, જીવનની દિશા છે. તેને જાણો, સમજો અને મનથી અપનાવો. ચાલો હવે મહારાજજીની વાણીમાં જઈએ, તે ત્રણ વાતો જેનાથી બચવું છે અને શા માટે બચવું છે. પરંતુ દર્શક બંધુ, આગળ વધતા પહેલા તમને એક અત્યંત ગંભીર વાત કહું, જેને આપણા પ્રાચીન ધર્મગ્રંથ ગરુડ પુરાણમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે કોઈપણ કથા હોય કે કોઈપણ શીખ, જો તેને વચ્ચે છોડી દેવામાં આવે તો તે માત્ર જ્ઞાનથી વંચિત થવું નથી, પરંતુ તે પાપની શ્રેણીમાં આવે છે. કારણ કે અધૂરી કથા મનમાં સંદેહ, ભ્રમ અને અધૂરું સત્ય છોડી દે છે અને આ અધૂરું સત્ય ઘણી વખત વ્યક્તિને ખોટી દિશામાં લઈ જાય છે.
તેથી તમારી પાસે વિનમ્ર વિનંતી છે કે આજની આ કથાને અંત સુધી અવશ્ય સાંભળો, કારણ કે આ માત્ર એક વાર્તા નથી, પરંતુ જીવનનો આઈનો છે, જેમાં તમે તમારા કર્મોનું પ્રતિબિંબ જોઈ શકશો. શક્ય છે કે આ કથાનો કોઈ એક શબ્દ, કોઈ એક પ્રસંગ તમારા જીવનની દિશા બદલી નાખે, તમને પાપથી બચાવી લે અને તમને તે અંધકારમાંથી બહાર કાઢી દે જેમાં અજાણતા તમે પણ ફસાઈ શકો છો. અને જો તમે એક સાચા સનાતની છો, તો આ તમારો ધર્મ પણ છે કે આવા સંદેશાઓને માત્ર પોતાના સુધી મર્યાદિત ન રાખો, પરંતુ તેને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. તેથી આ વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને અમારા ચેનલ ધર્મ બુકને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલો, જેથી ધર્મ, સત્ય અને જીવનની ગહન શીખો તમને સતત મળતી રહે. તો ચાલો શ્રદ્ધા અને વિશ્વાસ સાથે જાણીએ તે ત્રણ વસ્તુઓને.
પહેલી વસ્તુ, પ્રિય દર્શક બંધુ, સૌથી પહેલા હું તમારી પાસે એક ખૂબ જ ઊંડો પ્રશ્ન પૂછવા માંગુ છું. શું તમે ક્યારે વિચાર્યું છે કે આપણે પૂજાપાઠ તો કરીએ છીએ, દીપક પણ પ્રગટાવીએ છીએ, તુલસીમાં જળ પણ આપીએ છીએ, પરંતુ તેમ છતાં મનમાં તે શાંતિ, તે સ્થિરતા, તે આંતરિક પ્રસન્નતા શા માટે ટકતી નથી? શા માટે ભક્તિ કેટલીક ક્ષણોની લાગે છે અને પછી જીવન એવું જ અશાંત?
તેનો જવાબ આપણા ભોજનમાં છુપાયેલો છે. પૂજ્ય પ્રેમાનંદ મહારાજજી કહે છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે મન અને શરીરની અંદર પ્રકાશ ભરવાનો સમય છે અને જો તે દિવસે આપણે એવો આહાર લઈએ જે હિંસા, ક્રોધ અને અશુદ્ધતાને જન્મ આપે, તો પુણ્યનો પ્રકાશ મંદ પડી જાય છે. અને તેથી કાર્તિક પૂર્ણિમાના દિવસે કોઈપણ પ્રકારનું માંસ કે માંસાહારી ભોજન ન ખાવું જોઈએ. શા માટે? કારણ કે માંસ માત્ર શરીરનો આહાર નથી, તે તે પ્રાણીની વેદના, ભય અને મૃત્યુનું સ્પંદન પોતાની સાથે લઈને આવે છે. જે પ્રાણીએ છેલ્લી શ્વાસ સુધી જીવિત રહેવાની કોશિશ કરી, જેની આંખોમાં ડર, આંસુ અને પીડા હતી, તે પીડાનું કંપન માંસમાં સંગ્રહિત રહે છે.
જ્યારે આપણે તેને ખાઈએ છીએ, તે પીડા, તે ગભરાહટ, તે હિંસા સીધી આપણા મનમાં પ્રવેશ કરે છે. તમે જુઓ, માંસ ખાનાર વ્યક્તિનું મન ઝડપથી ઉત્તેજિત થાય છે, ક્રોધ વધે છે, અસંતુલન વધે છે, ભક્તિનો રસ સુકાઈ જાય છે, ધ્યાન તૂટી જાય છે. જ્યારે ધ્યાનમાં મન ન લાગે. અને કાર્તિક પૂર્ણિમાનો અર્થ શું છે? ચંદ્રનો પૂર્ણ પ્રકાશ, આત્માનો ઉજાળો, મનની નિર્મળતા. પરંતુ જો તે જ દિવસે આપણે એવો આહાર લઈએ જે મનને ભારે કરી દે, હૃદયને કઠોર બનાવી દે, તો ભક્તિનો દ્વાર સ્વયં બંધ થઈ જાય છે. એક વખત એક ગૃહસ્થ મહારાજજીને મળવા આવ્યા. પૂજા, મંદિર અને દાન બધું કરતા હતા, પરંતુ મન બેચેન રહેતું હતું. ઘરમાં કલહ રહેતી હતી. મહારાજજીએ મુસ્કુરાતા માત્ર એક પ્રશ્ન પૂછ્યો, શું કાર્તિકમાં પણ માંસ ખાઈ લો છો? તે વ્યક્તિએ માથું ઝુકાવી દીધું. મહારાજજીએ કહ્યું, પુત્ર, જ્યાં રક્તનો ભોજન હોય ત્યાં લક્ષ્મી ટકતી નથી અને જ્યાં હિંસાનું કંપન હોય ત્યાં ભગવાન વાસ કરતા નથી. તેણે કાર્તિક પૂર્ણિમાથી વ્રત રાખ્યું, માંસનો ત્યાગ કર્યો અને થોડા જ મહિનાઓમાં ઘરનું વાતાવરણ એવું શાંત થયું, જાણે આંગણામાં તુલસીનો દીપ પ્રગટાયો હોય. વાત માત્ર ભોજનની નથી, આ આત્માને હલકી કરવાની સાધના છે. કાર્તિક પૂર્ણિમાના દિવસે હૃદયને કોમળ બનાવવું છે, મનને શાંત બનાવવું છે અને ભગવાનની નજીક આવવું છે. અને આ ત્યારે જ થશે જ્યારે આપણે તે આહારથી બચીશું જેમાં કોઈ જીવનો દર્દ હાજર હોય. તેથી બંધુ ભક્તનો પહેલો નિયમ, કાર્તિક પૂર્ણિમાના દિવસે કોઈપણ પ્રકારનું માંસ, માછલી, ઈંડા ત્યાગી દો. જે દિવસે ચંદ્રમા પૂર્ણ થાય છે તે દિવસે તમારી આત્મા પણ પૂર્ણ ચમકવી જોઈએ અને આત્મા માત્ર સાત્વિક ભોજનથી ઉજ્જવલ થાય છે. બીજી વસ્તુ, પ્રિય દર્શક બંધુ, કાર્તિક પૂર્ણિમાનો આ દિવસ માત્ર કેલેન્ડરની તારીખ નથી, આ મનની સફાઈ અને આત્માની જાગૃતિનો અવસર છે. આ દિવસે આપણું દરેક કર્મ, દરેક વિચાર અને અહીં સુધી કે આપણું ખાધેલું ભોજન પણ સીધું ભક્તિના પ્રભાવને નક્કી કરે છે.
અને આજમાં એક ખૂબ મોટી ભૂલ લોકો અજાણતા કરી બેસે છે. આ પવિત્ર દિવસે તળેલા, ભૂંજેલા, ભારે અને અત્યધિક તેલવાળા પકવાન ખાવા. હવે વિચારો, તેલમાં ડૂબેલી પૂરી, પકોડા, મસાલેદાર શાકભાજી અને ઉપરથી મીઠાઈઓનો અંબાર. ભોજન તો સ્વાદ આપી દે છે, પરંતુ તે પછી શરીર ભારે પડી જાય છે, મન સુસ્ત થઈ જાય છે અને ધ્યાન તો જાણે કોઈ ખૂણામાં છુપાઈ જાય છે. ભક્તિ શું છે? મનનું ઈશ્વર તરફ ઉડી જવું. પરંતુ જ્યારે પેટ ભારે થઈ જાય તો મન ઉડતું નથી, રેંગવા લાગે છે. પૂજ્ય પ્રેમાનંદ મહારાજજી કહેતા હતા કે તેલ અને તળેલું ભોજન મનને નીચે ગિરાવી દે છે અને kartik purnima મનને ઉપર ઉઠાવવાનો દિવસ છે. હવે એક પ્રસંગ સાંભળો. એક ગામમાં બે પરિવાર હતા. પહેલો પરિવાર kartik purnima પર મોટું ભોજન બનાવ્યું. પૂરીઓ, કચોરી, પકવાન, મસાલેદાર શાકભાજીઓ બધાએ ખૂબ ખાધું. સાંજે ભજન કીર્તનનો સમય આવ્યો તો કોઈનું મન ન લાગ્યું. આંખો ભારે, શરીર સુસ્ત, ભક્તિ બોજ જેવી લાગવા લાગી. બીજો પરિવાર સાદી ખીચડી, દાળ ભાત, થોડીસી શાકભાજી, તુલસી જળ. સાંજે તે જ ભજન કીર્તન થયું અને શું દૃશ્ય હતું! વડીલોની આંખોમાં ભક્તિના આંસુ, બાળકોના હોઠ પર રામનામ અને ઘરમાં એવું શાંતિનું કંપન કે જાણે ભગવાન ત્યાં જ વિરાજમાન હોય. સમજી રહ્યા છો બંધુ? ભોજન માત્ર પેટ નથી ભરતું, તે મનને દિશા આપે છે. kartik purnimano સંદેશ છે, મનને હલકું રાખો, તનને શાંત રાખો, જેથી આત્મા ભગવાન તરફ વધી શકે. આ દિવસે ખાઓ હલકું, સાત્વિક, સરળ, જેમાં અહંકાર નહીં, માત્ર ભક્તિની સુગંધ હોય, કારણ કે જ્યાં સાદગી હોય ત્યાં ભગવાન પોતે આવી જાય છે.
પ્રિય દર્શક બંધુ, હવે આપણે તે ત્રીજી વાત પર આવીએ છીએ જે kartik purnimani સાધના અને ભક્તિને પૂર્ણ બનાવે છે. આ વાત ખૂબ સરળ લાગે છે, પરંતુ તેનો પ્રભાવ એટલો જ ઊંડો છે. kartik purnimana દિવસે અત્યધિક મીઠું, ખાંડથી ભરેલો પ્રસાદ, મીઠાઈ અને કોઈપણ પ્રકારનો નશો, જેમ કે દારૂ, તમાકુ કે સુપારીનું સેવન ન કરવું જોઈએ. હવે તમે વિચારશો કે મીઠાઈ તો પ્રસાદ છે, તો શા માટે નહીં? ધ્યાનથી સાંભળો. મીઠાઈ ખરાબ નથી, પરંતુ અતિરેક ખરાબ છે. અત્યધિક મીઠું ખાવાથી મન લાલચમાં બંધાય છે અને લાલચ ભક્તિને નબળી કરે છે. ભક્તિ નિર્મળ અને સ્વતંત્ર હોવી જોઈએ, નહીં કે સ્વાદ અને ઇન્દ્રિયોના બંધનમાં. અને નશાની વાત તો, નશો તો સીધો પાપ છે. નશો શરીરને ઢીલું નથી કરતો, તે આત્માને બાંધી દે છે. પૂજ્ય પ્રેમાનંદ મહારાજજી કહેતા હતા, જ્યાં નશો છે ત્યાં ભગવાનનું નામ ટકતું નથી, કારણ કે નશો બુદ્ધિને ધૂંધળી કરે છે અને kartik purnima તો બુદ્ધિનો પ્રકાશ વધારવાનો દિવસ છે. હવે એક ઘટના સાંભળો. એક વ્યક્તિ હતો જે રોજ દારૂ પીતો હતો, પરંતુ kartik purnimana દિવસે મંદિર પણ જતો હતો. તેના ઘરમાં કલહ, ચિંતા અને બીમારી રહેતી હતી.
એક વર્ષે તેણે સંકલ્પ લીધો, આજના દિવસે હું દારૂ, તમાકુ અને મીઠાનો ત્યાગ કરીશ. તેણે સાદું ભોજન કર્યું, તુલસીને પ્રણામ કર્યા, દીપદાન કર્યું.
બંધુ, માત્ર એક દિવસની તે ભક્તિએ તેના મનમાં એવી શાંતિ ભરી કે આગલી પૂર્ણિમા સુધી તેણે નશાને હાથ ન લગાવ્યો. ઘરનું વાતાવરણ બદલાઈ ગયું. બોલ્યો, પહેલાં લાગતું હતું કે ભગવાન દૂર છે, હવે લાગે છે કે તેઓ પાસે ઊભા છે. શું બદલાયું? માત્ર ભોજન નહીં, મનની દિશા બદલાઈ ગઈ. કાર્તિક પૂર્ણિમાનો આ દિવસ ઈશ્વરને શોધવાનો નથી, તેમને અનુભવ કરવાનો દિવસ છે. અને ભગવાન ત્યાં જ ઉતરે છે જ્યાં મન હલકું, શાંત અને પવિત્ર હોય. તેથી મિત્રો, આ દિવસે નશો નહીં, લાલચ નહીં, અતિ નહીં, માત્ર સાદગી, સંતુલન, સંયમ અને ભક્તિ. કારણ કે જ્યાં સ્વાદનો ત્યાગ થાય છે, ત્યાં સ્વરમાં ભગવાન વસે છે. તો મિત્રો, આશા રાખું છું કે આજની માહિતી તમને પસંદ આવી શકે. તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.